The clever rooster. એક હતો કુકડો, જેનું નામ હતું ચિરાગ. તેની સાથે તેનો મિત્ર વફાદાર કૂતરો જીગર રહેતો હતો. ચિરાગ ખૂબ હોશિયાર હતો અને જીગર ખૂબ બહાદુર. એક સવારે ચિરાગ અને જીગર સુંદર જંગલમાં ફરવા નીકળ્યા. ત્યાં રંગબેરંગી ફૂલો હતા અને મીઠા ફળો હતા. તેઓ રમતા રમતા બહુ દૂર નીકળી ગયા. જ્યારે સૂરજ ઢળવા લાગ્યો ત્યારે તેમને સમજાયું કે તેઓ રસ્તો ભૂલી ગયા છે. ચારે બાજુ ગાઢ અંધારું થવા લાગ્યું અને તેમને ડર લાગ્યો. અચાનક તેમને એક ઝાડની ડાળી પર જવાની યુક્તિ સૂઝી. જીગર, જલ્દી આ ઊંચા ઝાડ પર ચડી જા. ચિરાગ કૂદીને ઝાડની સૌથી ઉપરની મજબૂત ડાળી પર બેસી ગયો. નીચે જીગર ઊભો હતો, ત્યાં જ એક લુચ્ચો શિયાળ, જેનું નામ હતું લવપેશ, ત્યાં આવ્યો. મને ભૂખ લાગી છે, લવપેશે મોંમાં પાણી લાવતા વિચાર્યું. લવપેશે માથું ઊંચું કરીને જોયું અને ચિરાગને ડાળી પર બેઠેલો જોયો. કેમ છો, વહાલા મિત્ર કુકડા? લવપેશે મીઠા અવાજે પૂછ્યું. નીચે આવી જા, આપણે વાતો કરીએ. ચિરાગ સમજી ગયો કે શિયાળ તેને ખાવા માંગે છે. તેણે લવપેશને જવાબ આપ્યો, તમારું સ્વાગત છે મિત્ર, પણ મને ઉપર બહુ ઠંડી લાગે છે. ચિરાગે કહ્યું, શું તમે મારા માટે કોઈ રંગબેરંગી કપડું લાવી શકો છો? હું તેને મારી ડોક ફરતે વીંટાળીશ, પછી હું આરામથી નીચે આવીશ અને તમારી સાથે રમીશ. લુચ્ચો લવપેશ કપડું શોધવા માટે દોડી ગયો. તેને લાગ્યું કે આટલું સરળ કપડું લાવવાથી તો સ્વાદિષ્ટ ભોજન મળી જશે. તે જેટલો ઝડપથી દોડી શકે એટલો ઝડપથી દોડ્યો. જેવો લવપેશ દૂર ગયો, ચિરાગ અને જીગર ઝડપથી ઝાડ પરથી નીચે ઉતર્યા અને સુરક્ષિત રસ્તે દોડી ગયા. ચિરાગે જીગરને કહ્યું, મુશ્કેલીમાં ધીરજ અને બુદ્ધિનો ઉપયોગ કરવો એ જ સાચી ચતુરાઈ છે.